કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે એ વ્યક્તિ ખૂબ નસીબવાળો હોય છે કે જેને પરિવાર મળે છે. મારા મિત્રો, આ વાતને સુવિચાર તરીકે કેનેડા અને અમેરિકાના એક્ટિવિસ્ટ અને સાથે સાથે રિટાયર્ડ એક્ટર એવા શ્રી માઇકલ જે ફોક્સ સાહેબે ખૂબ જ સરસ રીતે લખ્યું છે. તેમણે ફેમિલી વિશે લખ્યું છે કે ફેમિલી, પરિવાર એ કોઈ મહત્વપૂર્ણ વસ્તુ નથી, પરંતુ પરિવાર જ બધું છે. મિત્રો, વાત ખૂબ જ સરળ છે, ખૂબ જ સીધી છે અને એટલી જ મહત્વની છે. મારા મિત્રો, વાત થોડી કડવી છે પરંતુ સાચી છે. આપણામાંના ઘણા બધા લોકો આજે પણ જો પોતાની અંદર જોશે તો તમને ખબર પડશે કે ઘણા બધા લોકો આપણામાંના પોતાના પરિવારને પૂરતો સમય નથી આપતા. આપણે પરિવારને હંમેશા છેલ્લી પ્રાથમિકતામાં રાખીએ છીએ, જે એકચ્યુઅલી હંમેશા આગળ હોવું જોઈએ. આપણે પરિવારને ખૂબ હલકામાં લઈએ છીએ, આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈએ છીએ, પરંતુ તે ખોટું છે. મારા મિત્રો, જો આપણે આપણા જીવનમાં કંઈ સારું અને સાચું લક્ષ્ય બનાવ્યું હોય, તે લક્ષ્ય સુધી સંતોષપૂર્વક સફળતાથી પહોંચવું હોય, તો તેની શરૂઆત આપણે આપણા પરિવારથી જ કરવી પડશે. જો આપણા પરિવારનું કોઈ પણ સદસ્ય દુઃખી હોય, તેને કોઈ તકલીફ હોય અને આપણે ખુશ હોઈએ, આપણે ત્યાંથી કોઈ ફરક ના પડતો હોય, તો સમજવું કે આપણે આપણા પરિવારને પ્રેમ કરતા નથી. માટે વાત એવી છે કે પરિવાર ફક્ત મહત્વપૂર્ણ વસ્તુ નથી, પરંતુ પરિવાર જ બધું જ છે. માટે મારા મિત્રો, આપણે આજથી જ આપણા પરિવારને બને એટલો ખૂબ વધારે પ્રેમ કરવો જોઈએ, પરિવારની કાળજી લેવી જોઈએ. પરિવારમાં કોઈ પણ વ્યક્તિને કંઈ પણ જાતની તકલીફ હોય તેની આપણને ખબર હોવી જોઈએ અને ખબર પાડીને તેની તકલીફ દૂર કરવા માટે તે વ્યક્તિનો સાથ આપવો જોઈએ. બને એટલો પ્રયાસ કરીને તે વ્યક્તિને તકલીફમાંથી બહાર કાઢવી જોઈએ. જો મારા મિત્રો, આપણે આપણા ફેમિલીને, આપણા પરિવારને ખૂબ સાચો પ્રેમ કરીશું, પરિવારને આગળ લાવવા માટે પૂરતા પ્રયાસો કરીશું, તો એક દિવસ એવો આવશે કે આખું વિશ્વ આપણું પરિવાર બની જશે. પરંતુ તેની શરૂઆત તો આપણા પોતાના પરિવારથી જ કરવી પડશે.
તો મારા મિત્રો, આપણે આજથી જ આપણા પરિવારની દરકાર કરતાં શીખવું પડશે. આપણો સમય જે ખૂબ જરૂરી છે તે આપણા પરિવારને આપવો પડશે, પરિવારમાં ધ્યાન રાખવું પડશે. જ્યાં આપણને મદદની જરૂર છે ત્યાં માંગવી પડશે અને જ્યાં મદદ આપવાની જરૂર છે ત્યાં આપવી પડશે. બસ મારા મિત્રો, ફેમિલી વિશે, પરિવાર વિશે જો આપણે આટલું શીખી જઈએ, આપણા દિલમાં ઉતારી દઈએ, આપણા મગજમાં ઉતારી દઈએ અને તેની ઉપર કામ કરીએ, તો ચોક્કસ જ આપણે આપણા જે લક્ષ્ય સારા અને સાચા બનાવ્યા છે તેને આપણે સારા અને સાચા રસ્તે સંતોષપૂર્વક સફળતાથી પ્રાપ્ત કરી લઈશું. Thank you.